એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, ફરીથી વરસાદ ઓપનિંગ ચાલુ થઈ ગઈ છે અને હાલમાં વરસાદ ફરીથી વરસાદને એક તોફાની વાયરો ચાલુ થઈ ગયો છે. અને આ વીડિયો આપણે વીડી ગામનો છે, આપણે વીડીથી ઉતારી રહ્યા છીએ હાલમાં લાઈવ. કેટલું ભારે તોફાન છે એમ કે વરસાદનું તમે હાલમાં જોઈ રહ્યા છો કે વરસાદ સંગાથે વાયરો પણ ઘણો છે. અને તમે લાઈવ હાલમાં જોઈ રહ્યા છો કે હાલમાં જે આપણે બતાવી રહ્યા કે વરસાદ કેટલો ચાલુ છે હાલમાં. અને આ તમે જુઓ જ છો કે કેવો વરસાદ ચાલુ છે હાલમાં. અને આવા નવા તમે વીડિયો અમારા જોવો છો, ખૂબ ખૂબ આભાર તમારો. અને આવા નવા વીડિયો તમે અમારા જોતા રહેજો, જેથી કરી તમને નવી અપડેટો મળતી રહે. અને કયા કયા ગામમાં હાલમાં વરસાદ ધુઆધાર ચાલુ છે એ પણ કોમેન્ટ જરૂર કરજો. હાલમાં જો અમારા ગામમાં તો વરસાદ પડી રહ્યો છે, એટલે વીડી ગામમાં. અને તમારે ક્યાં ક્યાં વરસાદ હાલમાં પડી રહ્યો છે તે આ કોમેન્ટ જરૂર કહેજો. જય માતાજી મિત્રો. આગળ પણ વધારે વરસાદ પડશે તો રે તમને કેટલો વરસાદ પડે છે તમે જોઈ જ રહ્યા છો લાઈવ. અને સવારમાં પણ વીડિયો બનાવ્યો તો આગાહી હતી અને તમે હાલમાં જુઓ છો કે લાઈવ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને જો દોતીવાડા ડેમના હાલમાં જો આગળ વરસાદ વધારે પડશે તો દોતીવાડા ડેમની આપણે જે પહેલાં પોણી હજી અમારે વીડી જૂના ડીસામાં નથી આવ્યું, પણ વધારે વરસાદ પડશે તો એમ કે આવી જાય છે આપણે પાછું બનાસ નદીમાં પાણી. તો એમ કે તમારે ખેડૂત મિત્રોને પણ બધાને મજા આવે. કેવો વરસાદ પડી રહ્યો છે તમે હાલમાં જોઈ જ રહ્યા.